શું તમને ખબર છે, રોજ થોડી થોડી ખાંડ ખાવાથી પણ તમારા શરીરને અંદરથી ખૂબ મોટા પાયે નુકસાન થઈ શકે છે? ચાલો જાણીએ કે વધુ પડતું ખાંડ એટલે સુગર ખાવાથી શરીરને ક્યાં ક્યાં નુકસાન થઈ શકે છે. પહેલું છે બ્લડ સુગર વધે છે. ડાયાબિટીસ જોખમ વધારે ખાંડ ખાવાથી થાય છે, કારણ કે ખાંડ વધારે ખાવાથી તે શરીરને ઇન્સ્યુલિન ઘટાડે છે, જેના લીધે ડાયાબિટીસનો ખતરો વધી જાય છે. બીજું છે પેટની ચરબી, કે વધુ પડતી ખાંડ ખાવાથી ખાંડ સીધી ફેટમાં બદલી જાય, જેના લીધે પેટની ચરબી વધી જાય છે. ત્રીજું છે ત્વચાને ઢીલી કરે છે. વધુ પડતા ખાંડના ઉપયોગથી ખાંડ છે તે સ્કિનના કોલેજનને તોડે છે, જેના લીધે ફાઇન લાઇન, ડાર્ક સ્પોટ જેવી સમસ્યાઓ ઊભી થાય છે અને ત્વચા ઢીલી પડી જાય છે. ચોથું છે દાંતમાં કીડા પડી જાય છે. વધારે પડતા ખાંડના ઉપયોગથી તે બેક્ટેરિયા વધારે છે, જેથી દાંતમાં કીડા પડવાની પણ સંભાવના રહે છે. પાંચમું છે હોર્મોનલ ઇનબેલેન્સ. વધારે પડતા ખાંડ ખાવાથી ઇન્સ્યુલિનમાં ફેરફાર થાય છે, જેના લીધે પીસીઓડી અને પિમ્પલ જેવી સમસ્યા વધી શકે છે. છઠ્ઠું છે એનર્જી ક્રેશ. ખાંડ તરત જ એનર્જી આપે છે એટલે પણ થોડા સમયમાં ભારે થાક, આળસ અને ચીડિયાપણું પણ આવે છે. માટે તમારે ખાંડનો ઓછો ઉપયોગ કરવો જોઈએ અને ખાંડના બદલામાં તમે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, ખાંડ બંધ કરવી જરૂર નથી, પરંતુ ખાંડનો ઓછો ઉપયોગ કરવો જરૂરી છે, કારણ કે વધુ પડતા ખાંડના લીધે શરીરમાં ઘણું ખરું નુકસાન થઈ જાય છે, કારણ કે ખાંડ છે તે કુદરતી શરીરમાં રહેલું ઇન્સ્યુલિન છે તેને ઘટાડે છે. તો મિત્રો, ખાંડ ઘટાડો અને તમારા શરીરને લાંબા સમય સુધી તંદુરસ્ત રાખો, જવાન રાખો. જો માહિતી ઉપયોગ લાગી હોય તો લાઇક, શેર કરવાનું ભૂલશો નહીં. આવી જ ઉપયોગી માહિતી માટે હમણાં સબસ્ક્રાઈબ કરી દેજો Ayurved no khajano.